નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને ખાસ આજે એક એવા પરિવાર પાસે આવ્યા છે જે ખૂબ જ ખરાબ હાલતમાં પોતાનું જીવન જીવે છે. દાદી છે અને દાદીની એક દીકરી છે. દાદી દીકરી એકલતા સાથે જીવન જીવી રહ્યા છે. દાદા હતા તો દાદાનું 4 વર્ષ પહેલાં, 4 વર્ષ થયા ને દાદી?
4 વર્ષ થઈ ગયા.
4 વર્ષ પહેલાં અવસાન થઈ ગયું છે અને મા દીકરી એકલા ઘર ચલાવી અને જે પણ નાના મોટું કામ હોય કામ કરે, સિલાઈ મશીનનું, અને દાદી નાના મોટું જે સાડીઓ હંકેલવાનું કામ હોય હંકેલી અને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે. તો દાદી સાથે વાત કરી કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે અને પોતાનું ઘર કઈ રીતે ચલાવે છે. તો તમે કન્ટિન્યુ એપિસોડ જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો. દાદી, મારું નામ નરેશભાઈ આહિર છે. દાદી, તમારું નામ શું છે દાદી?
શાંતાબેન સુતરિયા પટેલમાં.
પટેલ. તો પછી દાદી, ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
અમે મા દીકરી બે રહીએ છીએ અત્યારે તો.
દીકરી.
હા, એના પપ્પા ઓફ થઈ ગયા પછી અમે મા દીકરી બે જ રહીએ છીએ. અને એ બે બી કામ ઓફિસના મશીનમાં કામ કરે અને એમણે અમારું ગુજરાન હાલે.
અને દાદી રડોમાં હું સમજી શકું કે
એટલા ટાઈમ તો અમે એકલા કાઢ્યું બધું. હવે મારી બેબી મોટી થાય એટલે થોડીક ચિંતા તો થાય ને.
સાચી વાત છે. કાલે સવારે એનો પ્રસંગ આવે ને ઊભો રહેશે.
પ્રસંગ આવીને ઉપર આપણે કોઈ આગળ કાંઈ માગવું નથી એમ. આપણાથી થાય તો બનતી મહેનત કરવાની એમ. ચિંતા રોગ મોટો છે.
સાચી વાત છે. તો પછી મારા દાદાને શું થયું હતું દાદી?
એને ફેફસાની બીમારી હતી, પહેલેથી માંદા જ રહેતા હતા એ. એમ એને ફેફસા બગડતા જાય એમાંય ઓફ થઈ ગયા.
સાચી. ઓહો, તો એને કેટલા વર્ષ થયા?
એના 4 વર્ષ છે.
તો પછી તમે 4 વર્ષથી આવી રીતે મા દીકરા એકલા જ
હા, 4 વર્ષ આવી રીતે રહે છે. પાછા પિયરમાં એમ થાય કે ભાઈઓ વહી ગયા એટલે વધારે દુઃખ લાગે. કોઈ દિવસ અમારે ક્યાંય જવાનું જ ન હોય,
ઘરે ને ઘરે જ?
ઘરે ને ઘરે જ હોય. ઘરે કામ કરીને વેકેશન પડે 5 દી રજા હોય. આજે એકલી છે તો ઘરે છે, કાલે સવારે સાસરે જ વહી જાય, પછી તો બધું મારે જ સંભાળવાનું રહે એમ.
સાચી વાત છે. અને એક તો ઓલા કેમ કે દીકરી છે એટલે ઘરમાં કાલા બોલા રહે, નકર તો પછી તમે એકલા રહે કઈ રીતે?
એકલા તો બોલવું, એકલાનો થોડોક અવતાર છે.
એટલે કદાચ બીમાર હોત ને મેં દાદી રડોમાં હું સમજી શકું. એક દીકરો હોત તોય તે કદાચ સહારો બનત એમ.
દીકરો નથી,
એક દીકરી જ તે.
દીકરી છે.
તો પછી દાદી તમારે બીજું કોઈ દેરિયા જેઠિયા સાસુ સસરા કોઈ નથી?
સાસુ સસરા મારા ઓફ થઈ ગયેલા છે ઘણા વર્ષો પહેલાં. દેરિયા જેઠિયા છે, અમે 5 ભાઈઓ છીએ, હું નાની છું, પણ દેરિયા જેઠિયા બધા હહુનો ધંધો લઈને બેઠા હોય. હું આપણે તો કાંઈ કહેવાય નહીં કોઈને પછી કાંઈ.
તો એ લોકો કોઈ મદદ નથી કરતા?
એ લોકો એની રીતે બધા રહેતા હોય.
સાચી વાત છે. અત્યારમાં આ સમયમાં બધા પોતપોતાનું માઇન્ડ કરતા હોય તો પછી
હા, પોતપોતાનું કરતા હોય, આપણે કાંઈ કહેવાય નહીં ને. મોટા બેન હતા ને એ મોટા વરસ હતા, એ રહેતા પહેલાં, એ રાખતા ઘણું.
પછી ઓફ થઈ ગયા એટલે એને એક બાબો ને એક વહુ છે ઘરે. પછી તો આપણે બેન હોય ને જાય એમાં ફેર પડે, અને અત્યારે જાય વહુના અણિયામાં ફરક પડી જાય ઘણો.
સાચી વાત. ભાણિયા હોય જાય ફરક પડી જાય
દીકરીને તો મારે ભણાવવાની જ હતી, પરિસ્થિતિની હિસાબે નથી ભણાવી, કારણ કે એના પપ્પા ઓફ થઈ ગયા પછી સહારો વયો ગયો થોડો ઘણો, એટલે ભણાવી કઈ રીતે હગું? એને તો ભણવું જ હતું.
દીકરીને,
હા, મારી બેબીને તો ભણવું જ હતું, પણ કઈ રીતે ભણાવવું?
કેમ કે ભણાવવા એક તો ફી ભરવી પડે.
હા, ફી ભરવાનો તો એ બરાબર, પણ બધું હેન્ડલ કરવું પડે ને આપણે એમ.
સાચી વાત છે.
એને ભણવા મોકલું, ઘર કેમ હકાલું મારું?
નહીં દાદી, હું સમજી શકું કે
ઘર હકાલવાની વાત હતી એટલે નથી ભણાવી, નકર એને ભણવું જ હતું.
તો અત્યારે બેન શું કરે?
અત્યારે તો વોટ પીસના મશીનમાં જાય, સાડીમાં.
તો એમાં કેટલું કમાઈ લે બેન?
એમાં કમાઈ લે સાડી ઉપર, ભાવ ઉપર હોય, ઓછું થાય, ક્યારેક વધી જાય, એવું સમય ઉપર આધાર.
નહીં દાદી, હું સમજી. તો પછી દાદી, આ તમે જે રહ્યો છો એ તમારું પોતાનું ઘર છે, ભાડે છે?
ભાડે છે.
ઓહો,
પોતાનું ઘર તો જો ઘરનું માણા નંબરે, દીકરો નંબરે, આવી મોંઘવારી કઈ પરિસ્થિતિમાં ઘર બનાવવાનું?
ખરી વાત,
અત્યારે 3 3 4 4 છોકરા રડતા હોય તોય ઘર નથી બનતું, તો પછી મારે એકલા કીધા તો ક્યાંથી ઘરનું ઘર બની હવે?
સાચી વાત. નહીં દાદી, હું સમજી શકું. તો પછી આનું કેટલું ભાડું છે દાદી?
આનું 5000. અને અમે એકલા રહીને એટલે અમને ઓળખવા જોઈએ માણસો કે કેવા છે, બધાને મકાન ન આપે.
સારી સારી સોસાયટીમાં રાખવું પડે, કેમ કે બેન હોય.
હા, સારી સોસાયટી, પટેલની સોસાયટી છે આ, એટલે અમારે રહેવું પડે.
નહીં નહીં, એટલે આ બધા આજુબાજુ બધા પટેલ રે?
બધા પટેલ, આખી સોસાયટી પટેલ. પટેલ સિવાય કોઈને મકાન ન આપે.
તમે પટેલ, લેવા પટેલ, કડવા પટેલ?
અમે પટેલ, લેવા પટેલ.
હા હા. તો પછી દાદી, આમ તમારું મૂળ વતન કયું?
અમારું ગામ છે મણપર, બગદાણાની બાજુમાં.
પછી અત્યારે કેટલી ઉંમર છે દાદી તમારી?
અત્યારે મારી 54 વર્ષ.
54 વર્ષ. અને એટલી ઉંમરે તમે કામ કરો ઘરનું?
કામ તો કરવું જ પડશે, પરિસ્થિતિ એવી છે એટલે કરવું પડે, કોઈ કરે એમ તો નથી. આ બેન છે ત્યાં સુધી તો આમણે મા દીકરી ગાડી હકાલીએ.
સાચી વાત છે,
તો ભગવાને આપ્યો હોત તો ઉપાધિ જ નહોતી ને, સહારો બની શકે આપણો.
સાચી વાત છે.
ગમે ત્યાં દીકરાને મોકલીએ તો કંઈ ઉપાધિ નહીં, અને એ વહેલો મોડો આવે તો એ ગમે ત્યાંથી કમાઈને લાવે, અને એ બહાર રખડી શકે ગમે ત્યાં જાય તો આપણે કાંઈ ચિંતા ન હોય.
હા, ગમે ત્યાં આવે જાય. ખરી વાત છે,
અને દીકરીની તો ચિંતા જ હોય ને, એને કે મોકલાય તો નહીં એકલી.
ખરી વાત છે. કેમ કે એકલી જવાન દીકરીને મોકલવી અત્યારમાં સમય પ્રમાણે.
અત્યારે એકલી જવાનું સમય પ્રમાણે કારણ કે ખરાબ છે.
બહુ
અને મારી છોકરી પાસે બહુ હોજી, આમ કે બોલી હગે એવી નહીં, બોલે નહીં બહુ, આમ પહેલેથી ઘરની બહાર નીકળેલ નહીં એટલે હોજી એના પપ્પાની જેવી છે.
જોઈને
એના પપ્પા ઓફ થઈ ગયા ત્યારે 3 મહિના જેવું એને આમ આરોટા મારતી ને રોતી, બહુ રડતી.
રોતા રોતા વાત કરો.
પછી રોતા રોતા એમાંથી એને થોડીક શરીરમાં ખેંચ આવવા માંડી,
ઓહો, દીકરીને
શરીરમાં ખેંચ આવતી એને. પછી ઘણા ડૉક્ટરો ફેરવા, પણ કાંઈ કોઈ કાંઈ રિપોર્ટમાં કાંઈ આવતું નહોતું.
એટલે મારા દાદા જતા રહે તેનો આઘાત લાગ્યો, કેમ કે એને
હા, આઘાત લાગ્યો હોય ને એટલે એમ થઈ ગયું.
હું સમજી શકું. અને પછી તો ઓલા કેમ કે તમે એકલા તો શું કેટલે સુધી દોડી શકો દાદી?
હા, એમ. અને ઘરની પરિસ્થિતિ, કમાવા વાળું કોઈ નહીં ને એવા મોટા મોટા દવાખાના ખેડવા પડે.
એની સાચી વાત છે, એકલા તો આપણે કેટલું કરી શકીએ દાદી?
હા, પછી એને દવાખાને તો અમે લઈ જતા બધે, પણ કાંઈ રિપોર્ટમાં આવ્યું નહીં.
એની દાદી રડોમાં હું સમજી શકું.
મગજમાંથી એને ખેંચ આવતી, આમ આઘાત લાગ્યો હોય એને હિસાબે.
ઓહો, તો પછી દાદી અત્યારે શું તકલીફ પડે?
ભાડું બધુંય દેવાનું, ખાવા પીવાનું તકલીફ તો પડે ને.
ખાવું પીવું? સાચી વાત છે. અને એકલી સ્ત્રી કીધે તો કેટલું થઈ શકે દાદી?
હા, એ એકલી હાજી માંદી કામ કરવું, એનાથી થાય ન થાય તો એ પૂરું પાડે થોડું ઘણું.
અને દાદી રડોમાં, અમે તમારા દીકરા જેવા છે ને, અમારથી જે પણ મદદ થશે ને એટલી મદદ કરવાની કોશિશ કરશું દાદી. દાદી તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદી?
હા, આવી ગયું, સારું લાગ્યું, ખુશ થઈ.
કેવું લાગ્યું દાદી? ખુશ છો ને દાદી હવે?
તમે આપ્યું તો ખુશ જ હોય ને. અત્યારે અમારી પરિસ્થિતિ એવી હતી અને જો થોડું ઘણું રડીએ એમાંથી હમણાં ગુજરાત હકાલતા હતા, તો આવ્યું તો અમને તો અમે તો ખુશ જ થઈ.
નહીં, ચોક્કસ ચોક્કસ દાદી. અને દાદી
તમે મદદ કરી, મારા દીકરા જેવા સૌ તમે.
ચોક્કસ ચોક્કસ દાદી. અને દાદી આજની આ ખાસ મદદ છે, 4 નવેમ્બર છે આજે, અને સ્વ ધર્મેશભાઈ હકાણી એમના 10મા મહિનાની પુણ્યતિથિ નિમિત્તે અને એમના જન્મદિવસ નિમિત્તે એમના ધર્મપત્ની છે ભાવિસાબેન તરફથી અને એમના તરફથી આ બધી જ મદદ મળેલી છે દાદી, અને આ મદદ મુંબઈથી છે દાદી, તો શું કહેશો એમના વિશે?
હા હા હા, હા, ભગવાન એમના આત્માને શાંતિ આપે. બધી મદદ કરી હતી. અમારા જેવા ગરીબ પરિવારને જો મદદ કરી હોય તો ભગવાન એને ખૂબ ઘણું આપે.
નહીં નહીં, ચોક્કસ નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. અને thank you so much બેન કે આજે તમારા સપોર્ટથી જે આ કહેવાય ને કે ઘરની અંદર કોઈ જેન્ટ્સ નથી, મા દીકરી એકલા રહી છે અને ઘણી બધી તકલીફો સાથે પોતાનું જીવન જીવી રહ્યા હતા, પણ આજે તમારા સપોર્ટથી જે પણ તમે સપોર્ટ મોકલો છે બધો સપોર્ટ અમે પહોંચાડવાની કોશિશ કરી છે કે આજે એમને જે ખાવા પીવામાં તકલીફ પડતી અને કહેવાય ને કે ઘરની અંદર કોઈ જેન્ટ્સ ન હોય એટલે ઘર આખું સૂનું સૂનું લાગે અને બધી જવાબદારી એક દીકરી છે 18 વર્ષની એમની ઉપર છે. એમના મમ્મીનું ધ્યાન રાખવું, દાદી પણ એટલું બધું કામ નથી કરી શકતા કેમ કે એમને પગનો દુખાવો છે અને બેન બધું જ કામકાજ કરી ઘર ચલાવે, ઘરનું ભાડું ભરે અને જે પણ થઈ શકતો એટલો સપોર્ટ કરવાની કોશિશ કરી છે. અને thank you so much ભાવિસાબેન કે આજે એટલા તમે દૂર હોવા છતાં, મુંબઈ હોવા છતાં પણ આજે તમે તમારા શું કહેવાય હસબન્ડના પુણ્યતિથિ નિમિત્તે અને એમના જન્મદિવસ નિમિત્તે તમે ખાસ આ સપોર્ટ મોકલો છે. Thank you so much. અને ખાસ ભગવાન ધર્મેશભાઈ હકાણી એનો આત્મા જ્યાં પણ હોય એમને સદગતિ આપે, એમને સુખ શાંતિ આપે અને બેન તમને પણ ભગવાન ખૂબ લાંબુ અને સ્વસ્થ આયુષ્ય આપે. તમારો પરિવાર હંમેશા આવીને આવી રીતે જે નિરાધાર નિસહાય લોકો છે એમની મદદ કરતો રહે અને હંમેશા તમારા પરિવારમાં સુખ શાંતિ સમૃદ્ધિ બની રહે. બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોને વધુ વધુ શેર કરજો. જય હિન્દ, જય ભારત.